Hello friends, welcome to Visharad. UGC NET June 2024 Gujarati વિષય અંતર્ગત પૂછાયેલા એક પ્રશ્નની ચર્ચા. પ્રશ્ન છે, યોગ્ય જોડકા જોડો, જેમાં બે યાદી આપેલી છે. એક તરફ કૃતિ છે અને બીજી તરફ એના અનુવાદક છે. એ ગૃહભંગ, બી તમસ, સી ચેમ્મીન અને ડી છ વીઘા જમીન. તો બીજી તરફ મીરા ભટ્ટ, કમલ જસાપરા, નારાયણ દેસાઈ અને રાજેન્દ્ર નાણાવટી. તો ચાલો આપણે દરેક કૃતિનો પરિચય મેળવીએ, એના સર્જકનો પરિચય મેળવીએ અને એના અનુવાદક વિશે જાણીએ. સૌપ્રથમ ગૃહભંગ. S L Bherappa કન્નડના પ્રસિદ્ધ નવલકથાકાર છે. એમની પાસેથી ધર્મશ્રી, દૂર સરીદરુ, વંશવૃક્ષ, જલપાત, નાથી નરેળું એટલે કે કૂતરાનો છાંયો, મતદાન, દાટુ, નિરાકરણ, ગ્રહણ આદિ નવલકથાઓ મળે છે. કન્નડ નવલકથાની પશ્ચાત ભૂમિકામાં જ્યારે ભૈરપ્પાની સાધના અવલોકીએ ત્યારે લાગે છે કે પોતાની માન્યતાઓ, અનુભવો અને વિચારોનો કેવળ નવલકથાના વિશ્વને યશસ્વી બનાવવાના હેતુથી જ સમાજના સમસ્ત સ્તરોનો અનુભવ કરાવતા કરાવતા એ બધું પોતાનામાં સમેટી લઈને કથનારાઓમાં ડૉક્ટર શિવરામ કારંત પછી ભૈરપ્પાનું જ નામ મૂકવું પડે. વર્તમાન કન્નડ નવલકથાઓનો ફાલ ઘણો વિપુલ છે, પણ ભૈરપ્પાની જેમ સમાજના સમસ્ત સ્તરોને સમેટી લઈને ચાલનારા બીજા કોઈ નવલકથાકાર દેખાતા નથી. આ નવલકથાનું કથાવસ્તુ કર્ણાટકના તિપટુર અને ચન્નપટણ તાલુકાના પ્રદેશોમાં ઈસવીસન 1920થી 1940-45ના સમયગાળા દરમિયાન બનતી ઘટનાઓ છે. સામાન્ય ગ્રામીણ જીવન અને એમના સંઘર્ષની વાત અહીં કેન્દ્રમાં છે. અહીં જીવાતા જીવનનું સત્ય સર્જકે સરસ રીતે આલેખ્યું છે. રામણાની વિધવા પત્ની ગંગમ્મા પોતાના બે દીકરા ચેન્નિગરાય અને અપણૈયા સાથે રહે છે. ચેન્નિગરાયની પત્ની નજમમ્મા અને અપણૈયાની પત્ની સાતમ્મા વહુ બનીને પરિવારમાં આવે છે. આ ઘરમાં કોઈ એકબીજાનો આદર કરતા નથી. વહુઓને મારકૂટ કરવી આ લોકો માટે તદ્દન સામાન્ય વાત છે. તંગ વાતાવરણના કારણે નાની વહુ સાતમ્મા તો પિયર ગયા પછી વર્ષો સુધી સાસરે પાછી ફરતી નથી, પરંતુ નજમમ્મા અસામાન્ય પરિસ્થિતિમાં પણ ટકી રહે છે. એને પોતાના ઘરથી અને પછી સમાજથી પણ બહિષ્કૃત કરવામાં આવે છે. ઘર ચલાવવાની જવાબદારી એના માથે છે. ત્રણ બાળકોના ઉછેર પ્રત્યે એ બહુ સજાગ છે. પોતાના અને દેરાણીના પિયરમાં સમાચાર પહોંચાડી ઘરના લોકોમાં સભ્યતા લાવવાનો એનો પ્રયાસ નિષ્ફળ જાય છે. ઘરને તૂટતું બચાવવા એ ઘણા પ્રયત્નો કરે છે. વિકટ સંજોગોમાં હકારાત્મકતા અને સૂઝબૂઝથી કામ લે છે. નજમમ્મા મહેનતકશ જીવન જીવવામાં માનનારી છે. તલાટીપણાનો પગાર પરિવારનું ભરણપોષણ કરવા ઓછો લાગે ત્યારે એ પતરાળીઓ બનાવવાનું કામ કરે છે. એક સાંધો ત્યાં તેર તૂટે જેવી આર્થિક પરિસ્થિતિમાંથી બહાર આવીને આ સ્ત્રી બાકી રહેલા એક સંતાન વિશ્વ માટે પોતાનું ઘર બંધાવે છે. પાર્વતી અને રામણના બે સંતાનો અને સ્વયં નજમમ્મા પ્લેગના રોગનો ભોગ બનીને મૃત્યુ પામે છે. પાછી આવેલી પત્ની સાથે જીવન જીવતા અપણૈયાને એની મા ગંગામ્મા પત્ની વિરુદ્ધ ચડાવે છે.
એટલે એ પોતાની જ ઝૂંપડી પોતાના હાથે બાળી નાખે છે. પછી એને અંતમાં પસ્તાવો થાય છે ત્યારે વીતી ગયેલા સમયને પાછો લાવવા કોઈ વિકલ્પ રહ્યો નથી. નજમમ્માનો ભાઈ કલ્લેશ અને પત્ની કમલુને સંતાન નથી. એમની વચ્ચેનો અણબનાવ, રેવણ શેટ્ટીની બેદરકારી, એની પત્ની સર્વાક્કાની વ્યથા, નરસિંહનું સમાજમાં હળધૂત થવું આદિ ગૌણ કથાનકોની વાત દ્વારા તત્કાલીન સમાજ જીવનનો પરિચય મળે છે. ગંગામ્માના શબ્દો જ ગૃહભંગનું કારણ બને છે. એના બે પુત્રો ચેન્નિગરાય અને અપણૈયા પણ મા એવા જ દીકરા છે. જોકે અપણૈયાનું હૃદય અંતમાં પરિવર્તન પામે છે. ચેન્નિગરાય પત્ની અને સંતાનો ભૂખ્યા હોય છતાં પણ શહેરની હોટલમાં જઈ પેટ ભરીને ખાઈ શકે છે. પત્નીને પૂછ્યા વિના એ લગ્નમાં એને મળેલા દાગીના ગીરવે રાખવા પોતાની માને આપી દે છે. નજમમ્મા વિશ્વને લઈને શૃંગેરી મઠ દર્શન કરવા પગે જાય છે, જ્યારે ચેન્નિગરાય આરામથી બસમાં બેસીને પહોંચે છે. પત્ની તો ઠીક, નાનકડા બાળક પ્રત્યે પણ એનામાં દયા નથી. માનવ જીવનની નિયતિ કથા પ્રવાહમાં લેખકે આલેખી છે. ક્રોધ, અહંકાર, અભિમાન સાથે જીવતા ગંગામ્મા, ચેન્નિગરાય, રેવણ શેટ્ટી, શિવગૌડે, અર્ણા જોઈસ, કમલા, ક્લેલેશ જેવા પાત્રોની વચ્ચે સદાચાર, સહનશીલતા અને ધૈર્યપૂર્વક જીવવા મથતા નજમમ્મા, અકમ્મા, સર્વક્કા, નરસિંહ, માસ્તર, મહાદેવૈયાજી એકબીજાની સામેની હરોળના હોય એવું લાગે છે. એમની પ્રકૃતિ વચ્ચેનો ભેદ જ અહીં સંઘર્ષની ક્ષણો પૂરી પાડે છે. નવલકથામાં મુખ્ય કહી શકાય એવી કોઈ એક ઘટના નથી, પરંતુ નાની નાની પરિસ્થિતિ અને પ્રસંગો રચીને લેખકે નગ્ન સત્ય તરફ અંગુલી નિર્દેશ કર્યો છે. ગૃહભંગમાં ગ્રામ પરિવેશ છે. ગામમાં વારંવાર પ્લેગનો રોગ ફેલાય ત્યારે ગામ છોડીને બહાર ઝૂંપડીમાં લોકો રહેવા જાય છે. એક વર્ષ દુકાળ હોય ત્યારે અનાજના ભાવ આસમાને પહોંચે છે. લોકો ભૂખમરાથી મૃત્યુ પામે છે. કુદરતી આપત્તિ સાથે બ્રાહ્મણોની પાખંડતા, ખોખલા રીતરિવાજોની વચ્ચે પીસાતો સમાજ અહીં મુખ્ય કથાની સાથે દર્શાવાયો છે. વહેમ, અંધશ્રદ્ધા અને ધાર્મિક ક્રિયાકાંડમાં માનતો સમાજ છે, તો બીજી બાજુ મહાકાળીની મૂર્તિ પાસે પડેલા રૂપિયા લઈ લેતો નાસ્તિક કંઠી જોઈસ છે. પ્લેગમાં રિવાજોને વળગી ન રહેવાની અપીલ કરતા માસ્તર છે. આવા અમુક પાત્રો સિવાય આખો સમાજ રૂઢિઓમાં માને છે. ગરીબીમાં ઘી લાવવા પૈસા નથી ત્યારે વસ્તુઓ ગીરવે મૂકીને ગંગામ્મા બ્રાહ્મણોને પતિના શ્રાદ્ધનું ભોજન કરાવે છે. ખરેખર તો ગ્રામ્ય કુરિવાજો જ રોગ બનીને લોકોને ભરખી રહ્યા છે. એમાંથી બચવાની લાખ કોશિશ કરવા છતાં એ ચેપની ગતિશીલતામાંથી બચવું દુષ્કર બની રહ્યું છે, જે પ્લેગ કરતાં પણ મોટું દૂષણ છે. તો મિત્રો, આ છે કન્નડ ભાષાની પ્રસિદ્ધ નવલકથા ગૃહભંગ, જેના લેખક છે S L Bherappa અને એનો ગુજરાતી અનુવાદ રાજેન્દ્ર નાણાવટીએ કરેલો છે.
sahitya setu પર mona liyaનો આ લેખ આપણી પરીક્ષા માટે પૂરક બને છે. બીજી મહત્વની કૃતિ છે તમસ. ઈસવીસન 1947માં ભારતના ભાગલા પડ્યા તે સમયે ફાટી નીકળેલા કોમી રમખાણો અને હિંસાના તાંડવને શબ્દ સ્વરૂપે આબેહૂબ રજૂ કરતી નવલકથા તમસથી જગપ્રસિદ્ધ બનેલા bhishma sahani હિન્દી સાહિત્યના લેખક અને નાટ્ય લેખક છે. તેમની આ નવલકથા પરથી બોલિવૂડમાં તમસ ફિલ્મ બની હતી અને ઈસવીસન 1986માં દૂરદર્શન ઉપર તમસ નામની સિરિયલ પણ દર્શાવવામાં આવી હતી, જે સમગ્ર ભારત અને પાકિસ્તાનમાં ખૂબ લોકપ્રિય બની હતી. હિન્દી સાહિત્યમાં તેમના અસાધારણ યોગદાન બદલ ભારત સરકારે વર્ષ 1998માં પદ્મભૂષણ એવોર્ડ વડે તેમનું સન્માન કર્યું હતું. bhishma sahani વિખ્યાત ફિલ્મ અભિનેતા બલરાજ સાહનીના નાના ભાઈ હતા. હિન્દી સાહિત્ય જગતમાં ખૂબ જ પ્રસિદ્ધ થયેલી અને ઈસવીસન 1973ની સાલમાં પ્રકાશિત થયેલી નવલકથા તમસ ભીષ્મ સાહનીની વિશ્વ સ્તરે વિખ્યાત બનેલી કૃતિ છે. તમસ જેવી અદ્ભુત નવલકથા લખવા બદલ ઈસવીસન 1975માં સાહિત્ય અકાદમી એવોર્ડ દ્વારા ભીષ્મ સાહનીનું સન્માન કરવામાં આવ્યું હતું. 1986માં બોલિવૂડના વિખ્યાત ડાયરેક્ટર ગોવિંદ નિહલાનીએ દૂરદર્શન ઉપર તમસ સિરિયલને રજૂ કરી હતી અને બાદમાં હિન્દી ફિલ્મનું પણ નિર્માણ કર્યું હતું. તમસ નવલકથામાં એપ્રિલ 1947ના સમયના અખંડ પંજાબના એક જિલ્લાને કેન્દ્રમાં રાખીને લખવામાં આવી છે. આ નવલકથા કુલ 5 દિવસની ઘટનાઓને લઈને લખવામાં આવી હતી, પરંતુ કથામાં જે પ્રસંગોના વિવિધ સંદર્ભો દર્શાવવામાં આવ્યા છે તે અને તેનો જે નિષ્કર્ષ નીકળે છે એ જોતા આ નવલકથા 5 દિવસની વાર્તા ન રહેતા 20મી સદીના હિન્દુસ્તાનના અત્યાર સુધીના 100 વર્ષની કહાની બની જાય છે. વાસ્તવમાં આ નવલકથા 2 ખંડમાં વહેંચાયેલી છે. પહેલા ખંડમાં 13 પ્રકરણ છે, જ્યારે બીજો ખંડ ગ્રામ્ય જીવન પર કેન્દ્રિત છે. આ કથામાં ઠેર ઠેર હિન્દી, પંજાબી, ઉર્દુ અને અંગ્રેજી ભાષાનું મિશ્રણ જોવા મળે છે. ભીષ્મ સાહનીએ તેમની આ નવલકથામાં સ્વતંત્રતા પહેલા ધર્મ અને સંપ્રદાયના નામે જે હિંસાનું નગ્ન નાચ ખેલવામાં આવ્યું હતું તેનું શબ્દશઃ ચિત્ર રજૂ કર્યું છે, જે ભલભલા કઠોર હૃદયના માણસનું હૈયું હચમચાવી નાખે એવું છે. ભારત અને પાકિસ્તાન એમ બંને બાજુએ ધર્મ અને કોમના નામે જનૂની લોકોના ટોળાઓએ જે અત્યાચાર અને નરસંહાર કર્યો હતો એ વાંચતા વાંચતા શિયાળાની રાત્રે પણ પરસેવો છૂટી જાય તેમ છે. ભારતમાં સાંપ્રદાયિક હિંસાની સમસ્યા યુગો જૂની છે અને તેના પાશવી પંજામાંથી હજુ સુધી દેશના લોકોને મુક્તિ મળી શકી નથી. આઝાદી પહેલા અંગ્રેજોએ આ સમસ્યાને પોતાનો હાથો બનાવ્યો હતો, તો આઝાદી બાદ દેશના રાજકારણીઓએ તેનો સહારો લીધો હતો અને તેઓની આ મેલી મુરાદમાં ભોગ બન્યા દેશના એવા નિર્દોષ અને ગરીબ પ્રજાજનો જે ન તો હિન્દુ હતા ન તો મુસ્લિમ, તેઓ ફક્ત ઇન્સાન હતા, તેઓ ફક્ત ભારતીયો હતા. ભીષ્મ સાહનીએ આઝાદી પહેલા બંને બાજુએ ફાટી નીકળેલા કોમી રમખાણોનો આધાર લઈને આ સમસ્યાનું અતિ સૂક્ષ્મ વિશ્લેષણ કર્યું છે અને માણસની અંદર છુપાયેલી એ રાક્ષસી અને પાશવી મનોવૃત્તિને ખુલ્લી પાડી દીધી છે, જેની વિકૃતિના પરિણામ સ્વરૂપ સામાન્ય લોકોને ભોગ બનવું પડ્યું હતું. તો મિત્રો, આ છે bhishma sahani ની નવલકથા તમસ, જેનો ગુજરાતી અનુવાદ નારાયણ દેસાઈએ કર્યો છે. literature cafe 11 જુલાઈ 2024 નવ ગુજરાત સમયમાં પ્રકાશિત આ લેખ આપણી પરીક્ષા માટે પૂરક બની રહે છે. ત્રીજી મહત્વની કૃતિ છે ચેમ્મીન. pille takshi shivshankar મલયાલમ ભાષાના અગ્રણી કથા સર્જક. તક્ષી શિવશંકર પિલ્લેની કારકિર્દી વિદ્વાન વિવેચક કેસરી બાલકૃષ્ણ પિલ્લેના માર્ગદર્શન હેઠળ શરૂ થઈ હતી. મુખ્યત્વે તેઓ નવલિકા લેખક અને નવલકથા લેખક છે. તક્ષીના વતન પ્રદેશ કુટ્ટનાડ અને તેમની આસપાસની ભૂમિમાં વસતા લોકો તેમના સર્જનનું કેન્દ્ર બને છે. ચેમ્મીન તેમની કીર્તિદાર નવલકથા છે. હિન્દુ માછીમાર સ્ત્રી કરુથમ્મા અને તેના મુસ્લિમ પ્રેમી પરિકુટ્ટીના સ્નેહજીવનની એક કરુણ કથા છે. માછીમારોનું દૈનિક જીવન, પરસ્પરની સ્નેહભાવના, જીવન સંઘર્ષ, ગરીબી ઇત્યાદિનું નિરૂપણ ઉન્નત ભૂમિકાથી થયું છે. જે માછીમાર સ્ત્રી ચરિત્ર ભ્રષ્ટ થાય, તેનો પતિ કડલમ્મા એટલે કે સમુદ્ર માતાના કોપનો ભોગ બની અવસાન પામે, એ રૂઢિગ્રસ્ત અંધશ્રદ્ધાનો આધાર લઈ લેખકે કથા અને પાત્રોના રૂપ તથા ભાવોનું ચિત્રાંકન કર્યું છે. તક્ષી કોમળ ભાવોની અપેક્ષાએ કઠોર ભાવોનું નિરૂપણ વેધક રીતે કરી જાણે છે. કરુથમ્માનો પરિકૃતિ પ્રત્યેનો પ્રેમ એવો જ અડગ છે, એની જાણ કરુથમ્માના પતિને થતાં તે દરિયે ચાલ્યો જાય છે અને કદી પાછો ફરતો નથી. લગભગ એ જ સમયે કરુથમ્મા અને પરિકુટી પણ મળે છે, પરંતુ તેઓ સાથે જળ સમાધિ લે છે. ચેમ્મીન ભારતીય જ્ઞાનપીઠ એવોર્ડથી પુરસ્કૃત રચના છે. તે તક્ષીની સૌથી વધુ લોકપ્રિય કૃતિ તરીકે સ્મરણીય છે. ચેમ્મીન નવલકથાનો ગુજરાતી અનુવાદ કમલ જસાપરાએ કર્યો છે. ગુજરાતી વિશ્વકોશમાં રમેશ મ ત્રિવેદીનો આ લેખ આપણી પરીક્ષા માટે પૂરક બની રહે છે. ચોથી મહત્વની કૃતિ છે છ વીઘાં જમીન. ઉડિયા સાહિત્ય સર્જનના સંક્રાંતિ પુરુષ કહેવાય એવા ફકીર મોહને છ વીઘાં જમીન 55 વર્ષની વયે લખી, જેની પ્રથમ આવૃત્તિ ઈસવીસન 1982માં પ્રગટ થઈ. કાલિંદી ચરણ પાણીગ્રહી આ નવલકથા વિશે કહે છે, આ વાર્તાની ભૂમિકા, એની ભાષા અને એમાં દોરેલા રેખાચિત્રો એ બધાના મૂળ દેશની ધરતીમાં ખૂબ ઊંડે સુધી પહોંચી ગયેલા છે. શેખ દિલદાર મિદનાપુરનો મોટો જમીનદાર હતો. દારૂની લતને લીધે વિલાસી જીવન જીવતો દિલદાર મિયા અલી મિયા નામે ઓળખાતા શેખ કરમત અલીનો પુત્ર આ દિલદાર મિયા હતો. મિયાને માત્ર ફારસીમાં પોતાનું નામ લખતા આવડતું ને થાણા પર સિપાઈગીરીની નોકરી મળી ગઈ. તેથી અલી મિયા જમીનદારીમાં ખૂબ પૈસા કમાયા. તેને માત્ર પોતાના પુત્ર દિલદાર મિયાને ભણાવવાનો શોખ હતો, પણ તે કંઈ જ ભણ્યો નહીં અને પિતાની મિલકત પરથી પણ હાથ ધોઈ બેઠો. રામચંદ્ર મંગરાજ પણ આ જ વિભાગમાં વહીવટનું કારકુની કામ કરતા. મહેસૂલી વિભાગની મોટાભાગની રકમ તે હડપ કરી જતો. લોકોની સંપત્તિ ભેગી કરીને ધન લૂંટવામાં રામચંદ્રે દારૂડિયા દિલદાર મિયાનો પણ ખૂબ લાભ લીધો.
ગોવિંદપુર ગામ ત્રણ વિભાગમાં વહેંચાયેલું હતું: બ્રાહ્મણ, વણકર અને જમીનદારવાસ. બ્રાહ્મણવાસનું નામ શાસન હતું. રામચંદ્ર મંગરાજની હવેલી ખેડૂતવાસમાં આવેલી હતી. આ રામચંદ્રને ત્રણ દીકરા અને એક દીકરી હતી, જેનું નામ માલતી હતું. મંગરાજની પત્ની હોવા છતાંય ઘરમાં સૌથી વધારે ધાક ચંપાની હતી, જે તેની પત્ની ન હતી. ચંપા વિશે કોઈ ખરાબ હરફ પણ ન ઉચ્ચારી શકે, માટે જ લોકો કહેતા કે ખબરદાર ગોબરા જેના ચોકીદાર. અહીં ગોબરા નામ છે અને જેના જાતિ છે અને ખબરદાર ચંપાનું નામ છે. આ ગામમાં એક વણિક કુટુંબ રહેતું હતું, જેનું નામ ભાગિયાચંદ હતું. તે મુખી ગોવિંદચંદનો દીકરો હતો. પિતાએ વાઘસિંહ વંશ પાસેથી તેની પડતીના દિવસોમાં મોકાની જમીન લીધી હતી. આ ઉપજાઉ જમીનમાં મબલખ પાક થતો હતો, કારણ કે ધોવાણનું પાણી આ જમીનમાં જ જતું હતું. પરિણામે આ જમીન પર રામચંદ્રની નજર પડી અને તેણે ચંપાની મદદથી બંને દંપતીની સંપત્તિ હડપ કરવાનું કાવતરું રચ્યું. આમ પણ આ મંગરાજે પહેલાં પણ વાઘસિંહ વંશની તમામ મિલકત પર નજર નાખી હતી અને કંઈ ને કંઈ વાતે ઝઘડીને રતનપુરમાં અટકચાળો કરતો, ત્યાંના ખેતરોમાં પોતાની ગાયો પહોંચાડી અને ખેડૂતોના ઊભા પાકને તે નુકસાન કરતો, તો ક્યારેક કોઈને જેલ ભેગા કરવામાં તે બે પૈસાનો ખર્ચ પણ કરતા અચકાતો નહીં. વાઘસિંહ વંશનો વિચ્છેદ કરવામાં મોટો ફાળો પણ આ મંગરાજનો જ હતો. તેણે આખા ગામ પર ત્રાસ વર્તાવવાનું શરૂ કર્યું હતું ત્યારથી જ લોકો તેના પર વેરવૃત્તિ રાખીને બેઠા હતા. વણિક દંપતી ભગિયા અને સારિયાને કોઈ બાળક ન હતું. ભગિયા, સારિયા અને નેત નામની ગાય એ જ એમનો પરિવાર. સારિયા પોતાનું માતૃત્વ આ નેત પર વરસાવતી અને પોતાના માતૃત્વને પોષતી હતી. એક દિવસ ચંપા ભોળી સારિયાને તક મળતા પોતાની વાતમાં ફસાવે છે અને પોતાનું વાંઝિયાપણું દૂર કરવા માટે તેને મંગલા માતાનું મંદિર બંધાવી આપવા પોતાની ખેતીની જમીન ગીરવે મૂકવાનું કહે છે. આ તરફ એ રાત્રે મંગરાજના ઓરડે ચાકરડી ચંપા સાથે મંગરાજ પોતે રચેલા પ્રપંચની વાત કરે છે. ભગિયાએ ચંપાની વાતમાં આવીને પુત્ર પ્રાપ્તિના લોભે પોતાનું ખેતર ગીરવે મૂકી દીધું. મંગરાજે એની ગાય પણ વ્યાજ પેટે ઝૂંટવી લીધી. પરિણામે ભગિયા પાગલ જેવો થઈ ગયો અને ગાંડો બની મારી સારિયા રે સારિયા, મારી 6 વીઘા 8 ગુઠા રે, 6 વીઘા 8 ગુઠા આમ કહી નાચા કરે, બૂમબરાડા કરે અને ચાતક પંખીની જેમ રડતો, ઝાપટ મારતો, તો ક્યારેક પોતાના કપડાં ફાડતો અને મંગરાજને જોઈ કરડવા દોડતો. આ તરફ સારિયાની વાડીની પાછળ લાકડીથી સારિયાનું ખૂન મંગરાજે કર્યું અને તેની બાતમી ચોકીદાર ગોબરા જેના, સના રાણા તથા બીજા 8 જેટલા લોકોએ એવી બાંહેધરી પણ આપી કે તેની લાશ જૂના ખેસમાં વીંટળાયેલી હતી તે વણકરબાઈ સારિયાની જ હતી.
એક તરફ પત્નીનું મોત થાય છે તો બીજી તરફ પોતાના અધમ કૃત્યોનું પોત પ્રકાશમાં આવે છે અને મંગરાજની પોલ ધીમે ધીમે પાધરી થાય છે. મંગરાજને જેલ જવાનો વખત આવે છે ત્યારે સિપાઈ ગોપીસિંહ લાલરામને રામચંદ્રના વકીલ બનાવવાની ભલામણ કરે છે. વકીલ જામીન અપાવવા 10,000 રૂપિયાની માંગણી કરે છે. કચેરીમાં મંગરાજ પર આરોપ મૂકવામાં આવે છે ત્યારે સરકારી વકીલ અને લાલારામ વચ્ચે વાટાઘાટ થાય છે. દરમિયાન 22 પાનાનું લખાણ થાય છે. લેખક અહીં ટીખળ કરતા લખે છે, આરોપીના જવાબ લઈ લેવાયા બાદ બંને પક્ષના વકીલોના ભાષણ થયા. ખૂબ ખેંચતાણ ચાલતી રહી. દરમિયાન સાહેબ 4 હાથ લાંબુ કોઈ છાપું વાંચી લઈને પોતાનું જમવાનું પણ પતાવી આવ્યા. અંતે કટકની કોર્ટમાં 6 મહિનાની જેલ અને 500નો દંડ મંગરાજને થાય છે અને એ પણ જો તે વસૂલ ના થાય તો બીજા 3 મહિનાની કેદ એવી સજા ફરમાવવામાં આવે છે. આ તરફ ચાકરડી ચંપા અને ગોવિંદ હજામ પણ ગોપી સાહુની દુકાને નાસી છૂટવાના ઈરાદે મંગરાજની મિલકત લઈ આવી ચડે છે અને મંગરાજની સંપત્તિનો હકદાર થવા ગોવિંદ ચંપાની હત્યા કરે છે. પોતે પણ હોળીમાંથી ઝંપલાવી પકડાઈ જવાની બીકે કૂદી પડે છે અને મગરના મોંએ ઝડપાઈ જાય છે. જોગાનુજોગ જ્યાં ગોવિંદે ચંપાની હત્યા કરી હતી એ જગ્યાએ જમાદાર આવી એવું કહે છે, લાશનું સાપના ડંખથી જ મૃત્યુ થયું છે. આ લાશને પણ ત્યાં જ નાખવામાં આવે છે જ્યાં મગરે ગોવિંદને કરડી ખાધો હતો. આ તમામ ઘટના ગોપી સાહુની દુકાને બને છે. પછીથી એ જગ્યાને ચુડેલનું મેદાન તરીકે ઓળખવામાં આવે છે. અપૂર્વ મિલન નામના પ્રકરણમાં પાગલખાનામાં રહેતો ભગિયા એક વખત મંગરાજનું નાક કરડી ખાય છે. ગોબરા જેના અને મંગરાજ પણ એક જ ઓરડામાં રહે છે. તે બંને વચ્ચે ઝઘડો થાય છે અને કેદી નંબર 977ના નામે ઓળખાતા ગોબરા જેનાનું મૃત્યુ થાય છે. 957 નંબરનો દર્દી મંગરાજ, તેનું દિવસે ને દિવસે ભયંકર બીમારીમાં શરીર સપડાય છે. તેની બીમારી ખૂબ વધવાથી ઘરે મોકલવામાં આવે છે. ત્યાં તેની સારવાર વૈદ ગોપી વણકર, કવિરાજ ગોપી મરણ પથારીએ પડેલા મંગરાજને બચાવે છે, પરંતુ તેની દવા હવે મંગરાજને ઉપકારક રહેતી નથી. અંતે મરણ પથારીએ પડેલા મંગરાજને એક વખત રાક્ષસી જેવું કંકાલ દેખાય છે અને વિકૃત અવસ્થા ધારણ કરતી એ મૂર્તિ કહે છે, આપી દે મારી 6 વીઘા 8 ગુઠા આપી દે. અને મંગરાજ પાછો સ્વપ્નમાં બબડે છે, છ વી આ ગુ, છ વી આ ગુ. આમ બોલતા બોલતો જ એ મરણને શરણ થવા જાય છે અને તેને આકાશમાં એક જ અવાજ આવે છે, રામ બોલ હરિ બોલ. નવલકથાનો મુખ્ય રસ કરુણ છે. 27 પ્રકરણ અને 189 પૃષ્ઠની આ નવલકથામાં વાસ્તવદર્શી જીવનનું આલેખન છે. અહીં ભગિયા, સારિયા અને મંગરાજની પત્ની જેવા દયાળુ અને પરોપકારી લોકો છે. મંગરાજની પત્નીની વાત કરતા લેખક કહે છે કે આ દુનિયામાં તેનું પોતાનું કોઈ હોય તો તે માત્ર આ તુલસી ક્યારો જ છે. અંતે તેની પત્નીનું મૃત્યુ પણ એ ક્યારા પાસે જ થાય છે. ચંપા, ગોવિંદ, મંગરાજની મોતની સ્થિતિ અને તેની અંતે થતી કફોડી હાલત થથરાવી જાય છે. મંગરાજને પોતાનું એકઠું કરેલું ધન પણ અંતે કશા ખપમાં આવતું નથી અને તેની સંપત્તિ હડપ કરનાર પણ કમોતે જ મરે છે અને મંગરાજને અંતે પોતે કરેલા અધમ કૃત્યોનો પારાવાર પસ્તાવો થાય છે. રૂકુણી, રેવતી, માળિયા, શંકારી, જેમાનીમા, ભીમામાસી, ચેમી, નકફોડી, તેરી, વિમાલી, શુકી, પાટ, કૌશુલી વગેરે સ્ત્રીઓ આપણી આસપાસ જ રહેતી સ્ત્રીઓમાંની એક હોય એવી પ્રતીતિ થાય છે. અહીં લેખકે જાણે એક ગામને નવલકથામાં જીવંત કર્યું હોય એમ પાત્રોની દુનિયા આપણી સમક્ષ ઊભી કરી છે. ગામડાની અભણ પ્રજા પોતાના દુઃખ દૂર કરવા વડની ડાળી પાસે સિંદૂરની મૂર્તિના મંદિરને એટલા જ ભાવથી પૂજે છે અને એક વખત ત્યાં ખાડો જોઈને લોકો કહેતા ફરે છે કે મા કોઈની મદદે આવી હશે, ત્યારે મંગરાજ કહે વાઘની ગુફા છે. પણ ભીમા ધાઈજાની માએ કહ્યું કે મેં માતાને અને વાઘને સાચે જોયા છે. ન્યાયતંત્રની પણ અહીં ઠેકડી ઉડાવતા પંગુ સમાજનું વાસ્તવદર્શી આલેખન કર્યું છે. અંધશ્રદ્ધા, વહેમ, રિવાજો, નિંદા વગેરે જેવી માનસિક અને સામાજિક પરિસ્થિતિ નવલકથાને વેગવંતી બનાવે છે. લેખકે જે કંઈ કહેવાનું છે એ અહીં હાસ્ય, રમૂજ, વ્યંગ દ્વારા થોડામાં ઘણું કહી દીધું છે. તો મિત્રો, આ છે ફકીર મોહનની છ વીઘા જમીન, જેનો ગુજરાતી અનુવાદ મીરા ભટ્ટે કર્યો છે. Sahitya setu પર charvi bhattનો છ વીઘાં જમીન પરનો આ લેખ આપણી પરીક્ષા માટે પૂરક છે. તો આવો હવે પ્રશ્ન જોઈએ. ગૃહભંગ એનો અનુવાદ કર્યો છે રાજેન્દ્ર નાણાવટીએ, એટલે એ સામે આવશે 4. ત્યારબાદ તમસ, જેનો ગુજરાતી અનુવાદ કર્યો છે નારાયણ દેસાઈએ, એટલે બી સામે આવશે 3. ત્યારબાદ ચેમ્મીન, જેનો ગુજરાતી અનુવાદ કર્યો છે કમલ જસાપરાએ, એટલે સી સામે આવશે 2. અને છેલ્લે છ વીઘા જમીન, જેનો ગુજરાતી અનુવાદ મીરા ભટ્ટે કર્યો છે, એટલે ડી સામે આવશે 1. તો આ રીતે એ સામે 4, બી સામે 3, સી સામે 2 અને ડી સામે 1 દર્શાવતો વિકલ્પ છે વિકલ્પ 3, જે આપણો સાચો જવાબ રહેશે. તો મિત્રો, કેવી લાગી આ માહિતી એ ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં અમને જણાવજો અને જો આ માહિતી આપની આગામી પરીક્ષામાં ઉપયોગી જણાતી હોય તો જોડાઓ અમારી આ શ્રેણી સાથે. લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો Visharad YouTube channel. Join Visharad to be Visharad. Thank you very much.